નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર. સવારમાં બ્લોગ શરૂ કરવાનું ભૂલાઈ ગયું છે, બપોર પછી શરૂ કર્યો છે. જવા બધા કોણ ભેગા થઈ ગયા છે લાડ બધા. થોડુંક કામ કાલનું બાકી રહી ગયેલું હતું, આજ થોડુંક પતાવી દઈએ. આગળનો બ્લોગ જોશો એટલે તમને આઈડિયા આવી જશે કઈ રીતનું હતું એમ. વરસાદ ચાલુ વરસાદે બનાવી. આને તમે ઓળખતા હશો, ખબર છે, ફેમસ છે હંસાબેન, હંસાબેન વાળા છે, હંસાબેન ગોરધનભાઈ ભાલિયા.
ભાઈ પરમાર. માપી લઈ તો થોડું.
માપ માપ
માપમાં ફેરે ઠીક તો વાંધો નહીં.
મોટા ભાગનું કામ ક્લિયર થઈ ગયું છે. આજે મારે કંઈ કામ નહોતું, આ બેનું વિડીયો શૂટિંગનું કામ હતું. હું તો હારે ખાલી ધ્યાન રાખવા ગયેલો હતો. લોકેશન છે ને એ મતલબમાં અહીંયા હતું, અને વિડીયો છે ને બેથી ત્રણ બેથી ત્રણ દિવસમાં આવી જાય ને, બેથી ત્રણ દિવસમાં વિડીયો આવી જાય. ત્યાં સુધી છે ને આ વિડીયોમાં મતલબમાં જોતા રહેજો, અને આ વિડીયોને અહીંયા પેકઅપ કરી દઈએ. જા આમ જો કામ પૂરું થઈ ગયું ને પછી છત્રી કોઈ પકડવા રાજી ને છત્રી કોઈ છત્રી પકડવા વાળા કર્યા છે ગાંડીને. હવે અરે રા એવો ગારો જો જોયો તમે, આને કહેવાય નળ. નળ આ છે ને સીધી વાડીએ જ જાય, કોની વાડીએ જાય એ નક્કી નહીં, બાકી વાડીએ જાય તો માદળા કેવા ભર્યા પાણીના. વરસાદ કાંઈ હરખો આવતો ને. હાલો આખી નળ આવી જાય. કેવો રસ્તો જો, પાછું આમ વળવાનું, આમ વળવાનું. જોયું લાઈટો દેખાય, લાઈટો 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 લાઈટો. આ છે ને લાઈટો છે, અહીંયા ધોળા દિવસે લાઈટો શરૂ કરી છે. હા ફોકસ થઈ ગયો. આપણે મેના રાણી અહીંયા મેક દીધી છે, અને હવે એને આપણા પગ લઈને આપણે હાલવા મળવાનું છે સાનું મનું, કેમ કે અહીંયા છે ને ગારો છે, અહીંયા કે હાલે એમ છે નહીં. ગાડી સલવાણા પૂરેપૂરા ક્યાં આવી ગયો છું.
ટ્રેક્ટર ફસાઈ નહીં ને એ હાટું એને ઈટુના કટકા નાખ્યા છે, ખૂતી ન જાય ને એમ. પાણીતા ચડાવીને પાછા ગયા ગા નીકળી ગયા છે. વરસાદ શરૂ છે ને કંઈ શૂટ કરવાની મજા આવતી નથી, સાંટો સાંટો આવે છે, સેટિંગ થતું નથી બરોબર. ગાડી આવી ગઈ છે, ગાડી ગાડી લઈને નીકળી જાય ઘેરે. હવે નળમાંથી નળમાંથી દાંત કાઢો.
A few moments later.
ભાઈ બીજા દિવસના ગુડ મોર્નિંગ, નમસ્કાર. કાલે ને પછી સાંજે અંધારું થઈ ગયું હતું, ક્વોલિટી ઓછી આવતી હતી, વરસાદ શરૂ હતો એટલે પછી બહુ ઝાઝું શૂટ ન કર્યું, થોડુંક ટ્રાવેલિંગ હતું. આજે પાછો ફરી ઘેરે આવીને થોડું બાકી હતું, થોડું પછી બનાવી નાખું ઇન્ટ્રો. જટકા મશીન બંધ છે. આ ઝટકા મશીનનો શેડો પગમાં આવી ગયો, પછી અહીંયા સેડ્યું. જટકા મશીન તો બંધ છે. સારું છે અહીંયા સેડ્યું હો, નકર હમણાં કદાચ હું મને ઝટકો લાગે. ડોડા ખાવા પગી ગયા છે. ડોડા અમેરિકન, અમેરિકન ડોડા છે, અમેરિકન. આ પવન તો ગધેડીનો કેવો હોય છે, શૂટ કરવાની કે બહુ મજા નહીં આવતી, કે અવાજ મારો ક્લિયર આવતો નહીં હોય એવું લાગે છે મને. પછી એવું લાગે તો ઓડિયો નહીં દે. હવે હાલો ફટાફટ ખાઈ ગયો. આ કોણ ખાઈ ગયું છે અહીંયા? હે, કોણ ઉપાડી ગયું આને? સાંભળ્યું છે કે આપણા ઇન્ડિયન કૂતરાને અમેરિકન ડોડા ભાવે છે? તમને વિશ્વાસ ના આવતો ને? જો આ ગધેડીને કૂતરા બગાડી નાખે ડોડા.
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़ दांत। या भाई।
જો બસ ને, જોવો તમે રસ્તો, જોવો રસ્તો. થોડો વરસાદ રહી ગયો છે ને, થોડું કોરું થઈ ગયું છે. ડોડા એવો મિત્રો, મકોડા કોઈ દી લાઈનમાં ન હાલે ને એવું કાંઈ સાંભળેલું તમે કરે? આ તો બધા લાઈનમાં જાય છે. દેખો દેખો, મકોડા લાઈનમાં જાય છે. અરે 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 અરે, કાલ ઓલા મકોડા બધા લાઈનમાં આવેલા થતા હતા ને, આજ બધા તો આડાવળીના થઈ ગયા છે. જોયું મિત્ર તમે, મારી પાસે કોન્ટેન્ટ ખૂટી જાય ને પછી હું આ મકોડાને લઈ લઉં. <laughs>
कौन है ये लोग? कहां से आते हैं ये?
તમારે કોને કોને નીકળ્યા મકોડા એ કે જરા કોમેન્ટ કરજો તો. હાલો તો ફટાફટ, કોઈ નીકળ્યા છે અડખે પડખે મકોડા નીકળ્યા હોય તો કોમેન્ટ કરો. હાલો ફટાફટ.